નમસ્કાર મારા વાલા મિત્રો, હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે 6 ઓગસ્ટ 2025 અને વાર છે બુધવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, મૂળ નક્ષત્ર છે, વૈધૃતિ યોગ છે, ધનુ રાશિનો ચંદ્ર, કર્ક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીએ તો યમઘંટ વહેલી સવારે 7:39 થી 9:17 સુધી છે અને રાહુકાળ બરોબર બપોરે 12:33 થી 2:11 સુધી છે. તો આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા ના થાય. કોઈ શુભ કાર્ય કરવું હોય, કોઈ શુભ યાત્રા કરવી હોય તો અભિજીત મુહૂર્ત છે 12:07 થી 12:59 અભિજીત મુહૂર્ત છે. તેમાં કોઈ શુભ કાર્ય કરી શકો અથવા પછી કોઈ સારું ચોઘડિયું લઈ લેજો, તેમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમારે સ્નાન કરવાનું છે અને સ્નાન કરો તે પહેલા એક કટોરીમાં દૂધ અને દહીં બે મિક્સ કરવાના છે. દૂધ અને દહીં મિક્સ કરીને આખા શરીર ઉપર લગાડી દેવાનું અને ત્યાર પછી ચોખ્ખા પાણીથી તમે સ્નાન કરી શકો. સાથે સાથે તમે શેમ્પુ અને સાબુનો ઉપયોગ કરી શકો. દૂધ દહીં લગાડ્યા પછી, સ્નાન કર્યા પછી, વસ્ત્ર ધારણ કર્યા પછી તમારું પહેલું કામ એ રહેશે કે તમારે શિવાલય એટલે કે મંદિરે જવાનું છે અને દરો લઈ જવાની છે. સાથે સાથે એક મોતીચૂરનો લાડુ લઈ જવાનો છે. બંને ગણપતિ દાદાના ચરણોમાં મૂકવાના, ગણપતિ દાદાને વંદન કરવાના અને ત્યાર પછી ઓમ ગમ ગણપતે નમઃના યથાશક્તિ જપ કરવાના. આટલું કરીને ઘરે આવવાનું. એક સફેદ કાગળ લેવાનો, એમાં એક ચપટી લીલા મગ, એક ચપટી લીલા મગ લઈ લેવાના, તેનું પડીકું વારી દેવાનું, પોતાના ઉપરના ખિસ્સામાં રાખવાનું અને ત્યાર પછી 24 કલાક પછી તેને તમારે પીપળાના ઝાડના મૂળમાં અથવા પછી કોઈ પણ દેવાલયમાં જઈને મૂકી આવવાનું. ગઈકાલે કહ્યું હતું એ જ પ્રમાણે ફરી કહું, 24 કલાક માટે કાંસકો તમારે તમારા ઉપરના ખિસ્સામાં રાખવાનો છે.
અને સાયનકાળ જ્યારે થાય ત્યારે હનુમાન ચાલીસા, કાકભૂષણનો રામાયણનો પાઠ પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને સંભળાવવાનો. રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં પલાઠી વારીને બેસી જવાનું. યથાશક્તિ હું જે મંત્ર તમને કહું છું, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો. આ હતો આજનો ઉપાય જે બધા માટે છે. જેનો જન્મ દિવસ 6 ઓગસ્ટ અને બુધવારના દિવસે છે તેવા મારા મિત્રોએ વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે. પોતાના ખિસ્સામાં કાંસકો રાખવાનો છે અને નાના જે બાળકો હોય એમાંથી કમસે કમ 3 બાળકોને રમકડા રમવાના આપવાના છે. કોઈ પણ નાના મોટા રમકડા તમે બાળકોને આપી શકો, 3 બાળકોને આપવાના. બસ માત્ર આટલો જ ઉપાય છે. આખું વર્ષ તમારા માટે બહુ જ ઉત્તમ રીતે પસાર થશે. અને જેની મેરેજ એનિવર્સરી 6 ઓગસ્ટ અને બુધવારના દિવસે છે એવા મારા મિત્રોએ સવારે વહેલા સ્નાન કરવાનું, ત્યાર પછી શિવાલય પર જવાનું. શિવાલય પર જઈ ભગવાન શિવનો અભિષેક કરવાનો, ત્યાં લીલા મગનું દાન કરવાનું છે. અને કોઈ પણ વૃદ્ધ માતા હોય તેને પગમાં પહેરવાના ચપ્પલ લઈ આપવાના છે. કોઈ પણ રંગના આપો ચપ્પલ, પણ ચપ્પલ પહેરવાના આપજો. ભગવાન તમારું કલ્યાણ કરશે. આખું વર્ષ પતિ પત્નીનું આનંદ સહિત પસાર થશે. સાથે સાથે જે લોકોને સંતાન મેળવવામાં તકલીફ થઈ રહી છે તેવા કપલને આ વર્ષની અંદર સંતાનનો પણ યોગ પ્રાપ્ત થશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, યુટ્યુબ પર એ હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. મારા ફેસબુક પેજનું નામ છે Dushyant pathak. તમે સર્ચ કરજો અને મને ફોલો કરી લેજો. તમને વિડીયો જોવા મળશે આવા નવા નવા. ભગવાનની કૃપા તમારા પર રહેશે. એક પ્રાર્થના હૃદયથી કરું છું કે આપ સૌ મારા વાલા મિત્રો મારા વિડીયોને શક્ય હોય એટલો વધારે શેર કરો, કોઈ જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચી જાય અને ભગવાનની એના પર કૃપા થાય. બસ એ જ હેતુ સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ. અને સાથે સાથે કહું બાપ, રક્ષાબંધનની શુભકામના. જય સિયારામ.